હે ગાઈઝ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આજના એક ફ્રેશ વ્લોગમાં. સવાર સવારમાં જો મામા એવા છે ઘરે. તમે કાયમ કહો છો કે નાના મામા આવે છે, મોટા મામા નથી આવતા. મોટા મામા આવે છે પણ તમને કોઈને ખબર નથી હોતી, એવું છે. હું કેવું મામા, સારું છે ને? આજ રવિવાર છે એટલે મામાને રજા છે, એટલે આટા મારે છે બધી. જો હાલો નાસ્તો કરવા મામા. હાલો ભાઈ નાસ્તો કરવા. જો અને અહીંયા જો ડોકા કાઢે છે મમ્મી.
હા, જમાર ભાઈ આવ્યા છે તો કહેતો હતો ને મોટા મામા નથી દેખાતા, આ દેખાતા.
હું નતો કહેતો, મને તો દેખાય જ છે, લોકો કહેતા હતા. હું કેવું?
હા, લોકો કહેતા હતા.
એમાં એવું છે કે નાના મામા આવે ને ત્યારે વ્લોગ લઈને અમુક વાર તો છે ને નાના મામા આવ્યા હોય ને તો અમે વ્લોગ નથી લેતા. બે મામા નજીક રહે ને એટલે આવતા હોય ઘરે, પણ અમુક વાર વ્લોગમાં તમને બતાવી, અમુક વાર ન બતાવે, એટલે તમને એવું લાગતું હોય. બાકી બે મામા આવે છે.
જો હું અને જાડુ બંને આવી ગયા છીએ એસજી રોડના એક કેફેમાં, અને હું જાડુ જો કોકનો વેઇટ કરીએ છીએ. તમને એક સ્પેશિયલ માણસને બતાવું. તમે ઘણા દિવસથી કહેતા હતા કે તમે મળવાના છો કે નહીં, એ માણસ આવે ને ત્યારે બતાવું. બીજું હું જો હું જાડુ એનો વેઇટ કરીએ છીએ. કા જાડુ? જો ભાઈ કોણ આવ્યું છે જુઓ તમે, શૌર્યભાઈ આવી ગયા છે આપણને મળવા માટે. જો ઇન્દોરી બાબુ આવી ગયા છે અમદાવાદમાં. જો તો એ તૈયાર એવી રીતે થઈને આવ્યો છે, છોકરી જોવા ન જવાનો હોય. લડકી देखने जा रहा है क्या?
नहीं नहीं, आपसे मिलने आया हूँ मैं तो।
मैं तेरे को लड़की नहीं लगता हूँ ना?
नहीं भाई साहब, आप तो ना।
જો ભાઈ અત્યારે વાતો ચીતું કરીએ છે બધાય.
અમે જ્યારે ઇન્દોર ગયા હતા ને તો તમે ઘણા બધાએ કોમેન્ટ કરી હતી કે શૌર્યને કેમ ન મળ્યા, પણ અમે જ્યારે ઇન્દોર ગયા ને ત્યારે ભોપાલ ગયો હતો, એટલે એ અમદાવાદ આવ્યો ને ત્યારે અમે એને મળ્યા.
એ બહાર ગયો તો ઇન્દોર ગયા હતા ને ત્યારે, એટલે અત્યારે જો મળ્યા ને જૂની જૂની વાતો કરીએ છીએ, જે લોકોને ન ખબર હોય. અમે લોકો છે ને નડિયાદમાં સાથે હતા.
અને અમે બે ખાવાની વાતો કરી છે, કારણ કે દરરોજ છે ને નીરવ તો બહાર ખાવા ન આવતો, પણ હું અને શૌર્ય અને એના દાદી અમારા ત્રણની ટુકડી હતી, બધી ખાવા અમે જતા બધી વસ્તુ.
અત્યારે ખાવાની જ વાત કરો છો તમે જો, કારણ કે આ ફૂડી છે અને આનું નોલેજ ગજબ છે. અહીંયા અમદાવાદમાં આપણા કરતાં વધારે ખબર છે સારું ક્યાં મળે. જો ભાઈ જવાનો ટાઈમ થઈ ગયો છે, કારણ કે એમની ફ્લાઇટ છે અને ઇન્દોર જાય છે અત્યારે. કિતને બજે કી ફ્લાઇટ હે?
4 बजे की।
4 બજે કી હે ઓર અભી નિકલ રહે વો.
અભી
ચલો ભાઈ મળીએ. કુછ gujarati મેં તો બોલો સબકે લીએ.
કેમ છો ભાઈ લોગ, મજામાં કે જલસા?
ખાલી ભાઈ લોગને જ બોલે છે, બેન લોગને નથી બોલતો.
बहन लोग भी बोल देते हैं, बहन लोग बोल के क्या होगा।
સહી હે, ચલો મિલતે હૈ,
चलो मिलते हैं, tata bye bye.
Bye bye. તો ફાઇનલી શૌર્યને મળીને જો ઘરે આવી ચૂક્યા છીએ અને શૌર્યને મળવા માટે ગયા હતા છેક અમદાવાદના ઓલા છેડે, એટલે કે એસજી હાઈવે. અમે અત્યારે રહીએ છીએ નિકોલ, એટલે કે આ છેડો. ટૂંકમાં અમદાવાદ હોય ને તો અમે આ છેડે, ઓલા ઓલા છેડે, તો એટલું બધું ક્રોસ કરીને ગયા હતા મળવા માટે, પણ ફાઇનલી આવી ગયા છીએ. જો સિવાય અમારા ઘરે આવ્યો છે. ઓય જો પાયલ સામું જોવે છે, કારણ કે અહીંયા બધા નખરા કરે છે ને, એટલે જો એમના મમ્મી જેવો થયો છે. જો હુષ્ટ પૃષ્ટ. એના પપ્પા તો મારી જેમ પટલા છે.
અને એને ઝૂલે રોજ આવવું જ પડે, એક રાઉન્ડ મારવો જ પડે ભાઈને.
જો બધી ટગર વગર જોવે છે,
શિવાય શિવાય
એ ક્યાં કોણ નવીન છે, કોણ છે?
જોવે છે એમ તો
હા
દાંતે કાઢે છે, પણ છોકરાને એવું હોય કેમેરા બતાવવું હોય ને એટલે દાંત ન કાઢે, બાકી કાઢતો હોય.
હા
એને જો ચપટી વગાડે ને એટલે ન્યા ધ્યાન છે, એને પકડી લેવી છે ને ચપટી. તો જો નીરવે છે ને શિવાયને તેડી લીધો છે ને એને વિમાન કરે છે, પણ હજી શિવાય થોડોક નાનો છે એટલે જો
બીજા છોકરાનું વિમાન નથી કરતો, ઘરના છોકરા હોય ને બીજા છોકરાને બીક રે વિમાન કરવા જા.
ઘરે
હા.
એને જો
એને
હજી બહુ નાનો છે એટલે
હજી થોડોક નાનો છે સેજ, હજી એકાદ મહિના મોટો થઈ જાય ને પછી એને બધી ખબર પડવા માંડે.
ધ્યાન રાખવું પડે.
શિવાય શિવાય મેચિંગ કર્યું જો કાકા હારે.
લે આવે.
તો રાતની રસોઈમાં છે ને ઘણો બધો વિચાર કર્યો. પહેલા એવો વિચાર કર્યો કે આપણે દહીં વઘારેલું કરશું, પછી તુરિયાનું શાક કરશું, ભાખરી કરશું, પછી છેલ્લે આપણે થેપલા ઉપર આવ્યા છીએ. તો જો આપણે થેપલાનો લોટ બાંધી છીએ, મેથી ને કોથમીર ને તલ ને બધું નાખી દીધું છે, કારણ કે તલ નાખેલા થેપલા છે ને મને બહુ ભાવે. જો કે એનો એટલો બધો ટેસ્ટ ન હોય પણ ખબર નહીં, હું ગમે ત્યાં થેપલાનો લોટ બાંધું ને તો હું એની અંદર તલ નાખું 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 જ, કારણ કે મને એવું લાગે તલ નાખેલા હોય ને તો થેપલા બહુ મસ્ત થાય. એટલે જો ત્યાં લોટ બાંધી છે ને હમણાં આપણે થેપલા અને ચા બનાવવાની છે આજે.
આજે જમવામાં છે થેપલા છે, છાશ છે, પછી જો બધા અથાણા છે, ચા છે, અને જો જમવા માટે બેસી ગયા છે.
હાલો જમવા. તો મને છે ને રસરંગ પૂરતી જે આવે ને એ વાંચવી બહુ એટલે બહુ ગમે. એમાં જે રણમાં ખીલ્યું ગુલાબ આવે ને એ વાર્તા હું કાંઈ નહીં વાંચું. તો આ રવિવારે છે ને આપણે ટાઈમ નહોતો મળ્યો, તો આજે જો આપણે આ વાંચીશ, હવાર હવારમાં પૂરતી વાંચીશ. તો નીરવને ગાંઠિયા કેટલા ભાવે છે ને એ બધાને ખબર છે. મમ્મી આજ કહે કે નીરવને ક્યાં ગાંઠિયા ભાવે છે,
એમ ક્યાં ભાવે છે? ચણા લોટનું જ નથી ભાવતું એને તો. આજ ભાવતું હોય, ચણા લોટનું નથી ભાવતું. પૂછો ભાવે છે ચણા લોટનું કાંઈ?
પણ એને ચણા લોટના ભજીયા અને પુડલા નથી ભાવતા, બાકી ગાંઠિયા એના મોસ્ટ ફેવરિટ છે, એને બહુ ભાવે એને નહીં તો ગાંઠિયા.
કોને ખબર, સમય જાય તો બધી પસંદ આવી જાય.
એ તો મમ્મી પહેલેથી એને ગાંઠિયા જ ભાવે છે.
તો હું ભૂલી ગઈ એટલે હવે ઉંમર પ્રમાણે ભૂલાઈ જાય હોતો. લે, ન ભાવતું હોય, છોકરાની પસંદ ફર્યા કરે. ઘડીક થાય પીઝા ભાવે, ઘડીક થાય તો આ ભાવે,
સારું છે મમ્મી એને છોકરા હવે એમનો કે આ વાઈફ મને નથી ગમતી, તો મમ્મી એમાં નીરવનો પક્ષ લેશે.
કઈ નક્કી નથી હોતું.
નીરવ એવું કઈ નથી ને?
એ
મને ગાંઠિયા છે ને, ચણા લોટનું મને બીજું કાંઈ ન ભાવે, પણ ગાંઠિયા મારા ફેવરિટ છે, વન ઓફ the favourite.
Nirav કે મમ્મી તમને કેમ મારા મમ્મી કહેવાય કે તમને આમાં તે છે ને નીરવ જે વસ્તુ ખાતો હોય ને એમાં મમ્મી એમ જ કે નીરવના વસ્તુ ભાવતી જ નથી, અને જે ન ભાવતી હોય ને એમાં એવું કે નીરવના વસ્તુ બહુ ભાવે છે ને.
મહેમાનમાં કોઈક આવ્યો હોય કાં તો ક્યાંક ગયા હોય ને તો હું કે મને ધારો કે બહુ ભાવતી હોય તો હું કે ખબર કે અમાર નીરવ તો આ વસ્તુ અડે જ નહીં.
પછી નીરવને ખાવી હોય તો શું કરે?
પછી તો ક્યાંથી અડે, બોલી છે પણ.
એમ ના, નાના છોકરાને ટેવ હોય, ઘરે ન ખાય, બહાર છે ને હમાય ખાય. જો ઓલી માં બિચારી બોલી રહી હોય ને તો છોકરા બે હાથે મળે ઉલાળવા.
પણ આ મમ્મી નાનો છોકરો નથી હવે.
આ ભાઈ મા માટે તો નાનો જ કહેવાય ને.
પણ એ બાબતમાં નાનો નથી, બે હાથે નથી ખાવા મળતો નીરવ ક્યાંક જઈને.
વધારે ખાય કે ઓલું સરસ સારું છે. ઘરે ભીંડાનું શાક નહીં, બહાર જઈને વખાણે કે ભીંડાનું શાક બહુ સરસ હતું, ન્યા ખાઈ લે, ઘેરે ન અડે થાળીમાં.
એ ભીંડાનું શાક છે ને નીરવ ઘરે કોઈ દી નથી ખાતો.
પછી કે જ ને.
અમારા ઘરે આવ્યો ને ત્યારે મારી બેને બનાવ્યું હતું ને ત્યાં તો પછી નીરવ શું બોલે તો ખાધું હતું ને પછી એને ભાવવાય મળ્યું તેને નીરવ.
હા, આમ જોવો તો સારા વાત સાચી ખોટી કીધી મેં. એટલે કઈ નક્કી ન હોય કે છોકરાઓને હવે હું ભાવે છે ને હું નથી ભાવતો, હવે માવું કન્ફ્યુઝ થઈ જાય.
કાંઈ નહીં, હાલો નાસ્તો કરી લઈ. નીરવ જો થેપલા ખાય છે અને આપણને જો આ અજમા વાળા છે ને ખાખરા છે, પણ બાકી બધાય પતી ગયા છે અને આ ખાખરા આપણને કઈ ભાવતા નથી. હજી આપણે એક બટકું નથી લીધું, તો હવે અડધું તોડેલું હતું ને જ આપણે આપણી ડીશમાં લઈ લીધું. તો અજમાવાળા ખાઈ લઈ નીરવ, પછી બીજા ખાખરા લઈ આવી.
ડન.
તો આજે બપોરની રસોઈમાં આપણે કરવાની છે રોટલી, બટેકાનું શાક અને વઘારેલી ખીચડી. અને બહાર જો ઈડલી વેચવા વાળા આવ્યા છે એટલે તમને અવાજ આવતો હશે. તો જો લોટ મેં બાંધી નાખ્યો છે અને શાક જો સુધારાઈ ગયું છે, તો આપણે શાક વઘાર નાખી, પછી ખીચડી વઘાર નાખી અને છેલ્લે આપણે કરશું રોટલી. રોટલીનો લોટ આજે ઓછો બાંધ્યો છે કારણ કે ખીચડી વઘારેલી છે એટલે એટલી ખીચડી એટલે એટલું છે ને રોટલી ઓછી જોઈએ. આજ જો કે મારું શાક ફેવરેટ છે, મને બટેકાનું શાક બહુ ભાવે, પણ તોય મારે મેં કીધું વઘારેલી ખીચડી જ ખાવી છે એટલે આપણે એ કરશું.
We came to party all night long and sing along to every song. We don't need nobody's attention, don't need nobody else in our zone.
તો જો મને બહુ ભૂખ લાગી છે એટલે હું જો એકલી જ રસોડામાં જમવા બેસી ગઈ છું. રસોઈ બધી થઈ ગઈ છે પણ મારે બીજું કાંઈ નથી ખાવું, ખીચડી ખાવી છે. અને હમણાંથી મને ભૂખ બહુ લાગે છે પણ હું એટલું બધું ખાઈ નથી શકતી. તો જો આપણે થોડીક જ પહેલાં ખીચડી લીધી છે, આ પતે તો પછી બીજી લેવું, અને છાશ લીધી છે. તો હાલો બધા જમવા.
I hope કે તમને આજનો મારો આ બ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો શું કરવાનું તમને ખબર જ છે. લાઈક કરી દો, કોમેન્ટ કરી દો, મિત્રો સાથે શેર કરી દો, ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરી દો, યુટ્યુબમાં જોતા હોય તો સબસ્ક્રાઇબ કરી દો. મળીએ નેક્સ્ટ વિડીયો, ત્યાં સુધી બાય બાય, ગુડ નાઇટ.